માવઠાનો વરસાદ પડ્યો અને માવઠાના વરસાદે ન માત્ર ખેડૂતોના પાક પર પાણી ફેરવ્યું, પણ ખેડૂતોના નસીબ પર પણ પાણી ફેરવી દીધું. આ વરસાદ બાદ ખેડૂતો સરકાર પાસે આશા રાખીને સહાય પેકેજની રાહ જોઈને બેઠા હતા અને ખેડૂતોને સહાય મળે તે માટે વિપક્ષ પણ સતત સરકાર પર પ્રેશર ટેક્ટિક્સ અપનાવી રહ્યું છે. હવે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો જ્યારે છીનવાયો છે ત્યારે સરકારે, જેને માયબાપ કહેવાય છે, તેની પાસેથી ક્યારે સહાયનો મલમ લાગે તેની પ્રતીક્ષા જોવાઈ રહી છે, પરંતુ સરકાર પાસેથી સહાય માટે ખેડૂતોને હજુ પણ રાહ જોવી પડશે. બુધવારે કૃષિમંત્રી Jitu Vaghaniએ પત્રકાર પરિષદને સંબોધન કર્યું, જેમાં તેમણે રાજ્ય સરકાર 9 નવેમ્બરથી 4 જણસની ટેકાના ભાવે ખરીદી કરશે તેવી જાહેરાત કરી. જી હા, કૃષિમંત્રીએ જાહેરાત કરી કે સરકાર ખેડૂત દીઠ 125 મણ પાક ટેકાના ભાવે ખરીદશે. શું બોલ્યા છે કૃષિમંત્રી તે સાંભળો.
આપ સૌ જાણો છો એ પ્રકારે આજ સવારમાં જ જેમણે મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે એમણે ખેડૂતોના હિતમાં ટેકાના ભાવથી ખરીદી માટેની ટ્વીટ દ્વારા જાણકારી આપી છે. 9 નવેમ્બરથી તમામ જિલ્લાઓમાં જેની શરૂઆત થશે. ઘણા બધા સેન્ટરો એમાં સુનિશ્ચિત થયા છે. તાલુકા મથકે જે નોંધાયેલા ખેડૂતો છે એમને એસએમએસ દ્વારા જે પદ્ધતિ વર્ષોથી ચાલી રહી છે એ પ્રમાણે એમને એસએમએસ થશે અને પોતાના ભાગનો જથ્થો એ ત્યાં એમણે લાવવાનો રહેશે. મને કહેતા આનંદ થાય છે કે કેન્દ્રની સરકાર દ્વારા આ વખતે ટેકાના ભાવની ખરીદી પણ માં વધારો કર્યો છે. એ મગફળી હોય, અડદ હોય, મગ હોય કે સોયાબીન હોય, એ પ્રમાણેની ખરીદી એ રાજ્યની સરકારે નિર્ણય કર્યો છે. ત્યારે લગભગ ધારાધોરણ પ્રમાણે જે પ્રમાણે દર વખતે ખરીદ કેન્દ્રો દ્વારા ખરીદ થાય છે એ મુજબ ખેડૂતોને આવવાનું રહેશે. જ્યાં જરૂર પડે ત્યાં સબ સેન્ટરો પણ ખોલવામાં આવશે. સપ્રમાણ ધારાસર જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે આ ખરીદી થવાની છે. 125 મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે.
આ વખતે અમે સૂચનાઓ પણ આપી છે કે ખાસ કરીને ખેડૂતોને હાલાકી ન પડે, તકલીફ ન પડે, એના માટે થઈને આ પ્રકારે ખરીદીનો નિર્ણય એ રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે.
200 મણની માંગણી.
કેન્દ્રના જે ધારાધોરણ છે, એક તો સૌ પહેલા માનનીય વડાપ્રધાનશ્રીનો આપણે આભાર માનીએ કે આ ટેકાના ભાવથી ખેડૂતોને મદદ કરવાનો નિર્ણય એ એમણે માનનીય વડાપ્રધાનશ્રીએ કર્યો છે અને એ પ્રકારે સમગ્ર દેશમાં એ ખરીદી થઈ રહી છે. ગયા વર્ષ કરતા મગફળીના ટેકાના ભાવમાં 480 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ ભારત સરકારે વધારો કર્યો છે. એ જ પ્રમાણે સોયાબીનમાં 436 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ વધારો કર્યો છે અને એ જ પ્રકારે અડદમાં પણ 400 રૂપિયાનો વધારો એ થયો છે. આપ સમજી શકો કે મણે ખેડૂતોને મદદ કરવા માટે કેટલો મોટો ફાયદો, દાખલા તરીકે 1000 રૂપિયા આસપાસ ભાવ હોય તો 1400થી પણ ઉપરની ખરીદી એ મગફળીની થવાની છે. એટલે એવા સમયે ખેડૂતોની બાજુમાં ઊભા રહીને તમે વાત કરી એ પ્રમાણે ભારત સરકારના રૂલ્સ પ્રમાણે 25% જે આપણું ઉત્પાદન થવાનું છે એના પ્રમાણની અંદર ખરીદીની જોગવાઈ છે. પણ એથી પણ વધારે માનનીય મુખ્યમંત્રીએ સંવેદનાથી જે પ્રકારના આપણે પરિપત્ર બધો થયો છે અને આપણા ધ્યાનમાં પણ છે અને થશે પણ ખરો, એનાથી પણ વધારે ખરીદી થાય એટલા માટે 125 રૂપિયા, કારણ કે જે પ્રકારે ઉત્પાદન થયું છે એટલે વધારે જથ્થો પણ સપ્રમાણમાં ખરીદી શકાય એમના માટે રાજ્યના કેન્દ્રની સરકાર એ આ ખરીદી કરવાની છે. અને જેમ મેં કહ્યું એ પ્રમાણે 25%ની ખરીદીનો રૂલ છે, પણ એ રાજ્યમાં જે પ્રકારે જે હેક્ટરમાં જમીનનું વાવેતર છે એ પ્રમાણમાં એ ખરીદી ઓછી થાય, પણ મુખ્યમંત્રીએ ખાસ કરીને દરેક વખતે કાળજી લીધી છે, ત્યારે આ વખતે પણ એમણે ખાસ આ પ્રકારે વધારાના જથ્થા પણ ખરીદી શકાય એમના માટે થઈને ખેડૂતો માટેની ચિંતા કરી છે.
કરીને 3 દિવસની મોહલત આપી હતી એ પૂરી કરી.
મેં આપને
સિનિયર પત્રકારો સમજે, પણ ગામમાં બેઠેલો ખેડૂત એ રાહ જોઈ રહ્યો છે કે તમે ક્યારે જાહેર કરો.
ના આપના માધ્યમ આપના ધ્યાનમાં નથી, મેં મારી વાતમાં વાત કરી. પ્રક્રિયા પૂરી કરવાનો સમય મેં આપને પહેલા કહ્યું, સારું તમે આ વાત કાઢી છે. મેં જ્યારે 7 દિવસ કહ્યા ત્યારે વરસાદ એક દિવસ હતો, માવઠું સતત વરસાદ આવ્યો એટલે એ પાકમાં કાંઈ બચે નહીં. હું પણ ખેડૂત છું, મને ખબર છે, કારણ કે આ કમોસમી વરસાદ છે. આ પાણી એ હંમેશા એ છોડને નુકસાન કરે, ચોમાસાનું પાણી નથી. આ પણ આમાં નાવ તો માંદા પડો, એમ એ પણ સજીવન છે, એમને પણ એ કુદરતી સિદ્ધાંત, સાયન્સનો સિદ્ધાંત લાગુ પડે. અને એટલા માટે તરત જ મુખ્યમંત્રીશ્રીએ, કારણ કે પછી કાંઈ બચે એવું નહોતું. મેં જ્યારે વાત કરી ત્યારે પહેલા દિવસનો જ વરસાદ હતો, ઝાઝો હતો, એટલે આ પ્રકારે વાત કરીને પછી મુખ્યમંત્રીશ્રીએ પંચરોજ કામ કરીને 3 દિવસમાં એ અહેવાલ મગાવીને પછીની જે પ્રક્રિયા હોય એ ઝડપથી કરવા માટેની વાત હતી કે નહીતર આપને કહું છું, મેં અગાઉ કહ્યું, અન્ય રાજ્યોમાં પણ આ પ્રકારની સ્થિતિઓ ક્યારેક નિર્માણ થઈ હશે, આજે પણ હશે. ત્યારે મુખ્યમંત્રીએ પંચરોજ કામ કરીને આ 3 દિવસમાં મગાવ્યું. અમારી ટીમે 7 દિવસમાં મહેનત કરીને આખો અહેવાલ 16,000 ગામોમાં જે પ્રકારે આવ્યો એ અન્ય રાજ્યોની સ્થિતિમાં આપ એ મૂલવી શકો છો, અને એટલા માટે આ પ્રકારનો નિર્ણય મુખ્યમંત્રી
સર, સ્પષ્ટતા માટે ફરી એક સવાલ પૂછું છું. ત્રણ સવાલ છે મારા, આ છેલ્લા સવાલ છે. સર, પહેલી વસ્તુ તમે એવું કીધું કે મગફળી માટે આપણે જે લિમિટ છે એની ઉપરવટ જઈને ખરીદી કરીશું. સવાલ એ છે કે તમામ ધાનોમાં આવી રીતે ઉપરવટ જઈને ખરીદી કરીશું આપણે? સવાલ એ. બીજો સવાલ કે તમે જે રાહતની વાત કરો છો કે આટલું પેકેજ જાહેર કરશો, તો તમે કહ્યું કે થોડી મોતર વધશે.
નિર્ણય થશે.
હા, પણ જે બગડી ગઈ છે વસ્તુ એનો પણ નિયમ છે.
નહીં, નિર્ણય પણ ઝડપથી થશે. મેં મોહતલની વાત નથી કરી,
હા સાહેબ, એનો પણ નિયમ છે કે ખરીદી રાજ્ય સરકાર નથી કરવાની, ખરીદી એજન્સીઓ કરવાની છે. એજન્સીઓનો નિયમ છે 100%માંથી 25% લેવું. તમે કીધું કે એમાં વધારો કરીશું, કેન્દ્ર સરકારનો નિયમ, આ કેન્દ્ર સરકારનો નિયમ છે.
એજન્સીનો નિયમ નથી, કેન્દ્ર સરકારનો, ભારત સરકારનો નિયમ.
પણ સર, એના નિયમ પ્રમાણે જે ક્વોલિટી હોય એ ક્વોલિટીથી નીચેની ક્વોલિટી ખરીદશે નહીં, તો એ ક્વોલિટીમાં છૂટછાટ આપવાનો રાજ્ય સરકાર નિર્ણય કરવાની છે કે કેમ?
મેં આપને પહેલા કહ્યું કે ધારા ધોરણ મુજબ ખરીદી થાય, એના માટે વધારાની ખરીદીનું પણ વાત કરી છે. એના માટે જે નુકસાન થયું છે એના માટે તો રાહત પેકેજની વાત છે, બંનેને જુદું પાડવા. Thank you very much.
અને સર, બીજા ધાન પણ 25, સર આપે કીધું કે 25% જે નિયમ છે એનાથી વધારે જથ્થો ખરીદવાનું સીએમે કહ્યું છે, પણ એ કેટલો જથ્થો, એનું પ્રમાણ?
આપના પરિપત્ર દ્વારા આપને ધ્યાનમાં આવી જશે કેટલું એમના હેક્ટરમાં વાવેતર છે, કેટલું ઉત્પાદન છે. હું આપને ચોક્કસ એટલું કહીશ કે જે ધારાધોરણ છે એનાથી પણ કેન્દ્રની સરકાર, નરેન્દ્રભાઈની સરકારે, માનનીય અમિતભાઈ શાહે પણ રાજ્ય સરકાર ઉપર આ પ્રકારે લાગણીથી, ભાવથી એમની લાગણીને માન્ય રાખી છે. આપ એના ડેટા પણ જોઈ શકશો, આપને મળી શકશે કે આ વર્ષના, આ વર્ષના, આપ તો જાણકાર પત્રકારો છો, એ ડેટા પણ આપ જોઈ શકશો કે ક્યાં કેટલા પ્રમાણ સપ્રમાણસરમાં મળ્યું જોઈએ, એનાથી પણ વધારે, એટલે જ 125 કિલો મગફળી 125 મણ આપણે ખરીદી શકીએ છીએ.
એટલે આજે વાવેતર રેકોર્ડ બ્રેક વાવેતર આ વખતે થયું છે, રજીસ્ટ્રેશન પણ થયું છે, પણ એ રજીસ્ટ્રેશન પછી જે કમોસમી વરસાદ આવ્યો છે એના કારણે તો પ્રોડક્શન એનું ઘટશે અથવા તો જે મગફળી હશે એની ક્વોલિટી ઘટશે, તો એ તો તમે ખરીદવાના નથી, એમાં ક્વોલિટી ડાઉન હશે એટલે તો.
સર, મગફળી માટે જેવું થશે કે અન્ય ધાનો માટે પણ એવું થશે?
ક્વોલિટી સાથે બાંધછોડ કરીને ટેકાના ભાવે મગફળી કે અન્ય જણસ ખરીદી કરવા અંગે વિચારણા સરકાર કરે છે.
સર,
એક તો મેં આપને એ પણ વાત કરી કે માનનીય મુખ્યમંત્રી શ્રી જે રાજ્યના ખેડૂતોને અસાધારણ સંજોગોમાં નુકસાન થયું છે એમની ચિંતા કરીને પોતે સ્વયં દરેક જગ્યાએ, અનેક જગ્યાએ મંત્રીશ્રીઓ પોતે પણ ગયા છે. પહેલી વખત સૌ પહેલી વખત એમ કહું છું કે વ્યાપક પ્રમાણમાં 16,000થી પણ વધારે ગામોમાં આ પ્રકારનો વરસાદ એ પહેલી વખત છે. રાજ્યની સરકાર ખેડૂતની જે પ્રકારે સ્થિતિ છે એમાં એની બાજુમાં પહેલા પણ ઊભી, આજે પણ ઊભી છે અને આવતીકાલે પણ એ ઊભી રહેવાની છે. મારી વાત પૂરી કરી દઉં. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ સહાય કરવી હોય તો એના બધા નીતિ નિયમને ધારાધોરણ છે. માત્ર ગુજરાત માટે નહીં, અન્ય રાજ્યમાં પણ આ પરિસ્થિતિ થાય ત્યારે મારી આપને વિનંતી છે, હું કોઈ આજે કોઈ ટીકા ટિપ્પણીમાં પડવા માંગતો નથી, કારણ કે આજે ખેડૂતોની બાજુમાં રહીને એને બેઠો કરવાનો સમય છે, કોઈ રાજનીતિ કરવાનો સમય નથી. ખેડૂતોના ખભે બેસીને રાજનીતિ કરવા માટે ભારતીય જનતા પાર્ટી ક્યારેય માનતી નથી. એટલે આજે હું એ ટીકા ટિપ્પણીમાં નથી પડતો, પણ અન્ય રાજ્યમાં પણ આ પ્રકારે પૂર, કમોસમી વરસાદ થયો હશે, અત્યારે પણ ચાલુ હશે કોઈ કોઈ જગ્યાએ. સરકારો કદાચ અમારી હશે, અન્ય અન્ય હશે. પહેલી વખત પંચરોજ કામ કરીને જે પ્રકારે સતત વરસાદ આવ્યો છે, સમજી શકીએ છીએ કે ખેડૂતોની સ્થિતિ, ફરી વખત કહું છું એ રાજ્યની સરકાર ફરજનો ભાગ છે, એની ઉપર કોઈ અમે ઉપકાર નથી કરતા. સંવેદનાથી અમારી ફરજ છે સરકારે બાજુમાં ઊભા રહેવાની. ત્યારે એમણે પ્રથમ વખત આ પ્રકારનો 16,000 ગામોમાં આપ સમજી શકો છો કે પંચરોજ કામનો નિર્ણય કરવો કે ભાઈ સાચી વાત છે ને એમને ખરેખર નુકસાન થયું છે. એમાં ક્યાંય પણ ઓછું વધતું કંઈ લેવાઈ ગયું, કોઈ ન લેવાઈ ગયું, કોઈ જણસ અડધી ઘરે આવી ગઈ, નથી આવી, આવું રાજ્યની સરકારે જોયું નથી, જે કદાચ પ્રથમવાર છે. અન્ય રાજ્યમાં પણ એ પ્રકારના સર્વેની કામગીરી થતી હશે. હું આપને વિનંતી કરું છું, આપના માધ્યમથી જનતાને ખબર પડે એટલા માટે વિનંતી કરું છું કે આપ એ પ્રકારના તુલના કરીને હાલના જે સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે ખેડૂતો માટેનો નિર્ણય કર્યો છે, એવો કોઈ અન્ય રાજ્યમાં આ પ્રકારે થયો છે કે કેમ? હું માનું છું પહેલી વખત આટલા માસમાં, કારણ કે એની નકર ખૂબ બધો લાંબો સમય, કારણ કે દરેક જગ્યાએ કાયદા નીતિ નિયમો હોય છે, પણ આ વખતે એનાથી પણ સહેજ ઉપર જઈને મુખ્યમંત્રીએ પંચરોજ કામ કરીને સતત વરસાદ આવ્યો એટલે આખા અહેવાલો રાજ્યના એ મગાવી લીધા, આવી ગયા. એમાં ક્યાંય પણ રાજ્યની સરકારે ખૂબ ઉદારતા રાખી છે, કારણ કે ખેડૂત આજે દુઃખી છે, એના દુઃખમાં ભાજપની સરકાર ઊભી છે. માનનીય મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, અમે સૌ ભારતીય જનતા પાર્ટી આખી, માનનીય જગદીશભાઈ પણ અમારા પ્રમુખ શ્રી એક જગ્યાએ ગયા હતા, એમણે પણ સાર્વજનિક રીતે કહ્યું છે કે ભાજપાની સરકાર એ ખેડૂતની પડખે ઊભી છે, ઊભી રહેવાની છે. અને એટલા માટે જ આપ જે વાત કરો છો કે નાની મોટી તકલીફો, ખરાબો, કંઈક કોઈની જણસ આવી ગઈ હશે, કોઈની નહીં આવી હોય, આવું ક્યાંય પણ જોયા વગર ખૂબ સંવેદનાથી મુખ્યમંત્રીએ આખો વિષય એ અમને માર્ગદર્શન આપ્યું છે. અને કદાચ ગુજરાતમાં સૌપ્રથમવાર આ પ્રકારે કમનસીબે ફરી વખત કહું છું કે કમનસીબ છે એ દુઃખમાં અમે ભાગીદાર છીએ, આપણે સૌ ભાગીદાર છીએ. અત્યારે એમને સહકાર આપવાની જરૂર છે. હું એવું માનું છું કે સલાહની બદલે સહકાર આપીને આપણો ખેડૂત કેમ ફરી વખત બેઠો થાય એવી આવશ્યકતા છે. ત્યારે સાર્વજનિક રીતે તમારા માધ્યમથી આ જ ખેડૂત જમીરવંત ખેડૂત છે, ખમીરવંતો ખેડૂત છે, કુદરત સાથે ઘણી વખત બાતો ભીડી છે, આ વખતે અસહ્ય કહી શકાય એવી વાતમાં ભાજપાની સરકાર એમની બાજુમાં ઊભી છે અને આ પ્રકારે નિર્ણય કર્યો છે.
સહાય પેકેજ.
કે જે 25% નિયમ પ્રમાણે જથ્થો હતો એમાં વધારો કરવામાં આવ્યો છે. ભાવ જે અગાઉ જાહેર કર્યો હતો 7263 પ્રતિ ક્વિન્ટલ, ભાવ તો એટલો જ રહેશે ને, ભાવ તો નથી વધવાનો?
મેં કહ્યું ને, આ વખતે એમએસપી પ્રાઇસમાં મગફળીમાં જે પ્રકારે વાત કરી એ પ્રકારના ભાવનો વધારો થઈને આવ્યો છે,
હા, એટલે એ જ આ ભાવ.
ભાવ વધારો થઈને આવ્યો છે.
મુખ્યમંત્રીએ ભારત સરકારમાં રજૂઆત કરી હતી કે વધુ મગફળી ખરીદવા માટે અમને મંજૂરી આપો. એમાં કોઈ નિર્ણય થયો? કારણ કે ગઈ વખતે 200 મણ મગફળી રાજ્ય સરકારે ખરીદી હતી ખેડૂત પાસે. એ માંગણી હતી, એમાં કોઈ સરકાર, કેન્દ્ર સરકારે?
ગયા વખતે 3.5 લાખ લગભગ ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું, વાવેતર ઓછું હતું, એટલે એમના 25% પ્રમાણે સપ્રમાણમાં એ જે આ મદદ કરી રહી છે સરકાર, ખેડૂતોને મદદની વાત છે કે માર્કેટ ના હોય ત્યારે આ પ્રકારે ખરીદી કરીને વળી માર્કેટ આવે ત્યારે એમનો બીજો માલ પણ માર્કેટમાં વેચાય, એ હેતુથી કેન્દ્રની સરકારે એમએસપી પ્રાઇસ નક્કી કરી છે. ગયા વખતે રજીસ્ટ્રેશન ઓછું, એનું વાવેતર ઓછું, આ વખતે 9.5 લાખની આસપાસ મગફળીનું રજીસ્ટ્રેશન છે, એનું વાવેતર પણ વધ્યું છે અને એટલા માટે મુખ્યમંત્રીશ્રીએ વધારે જથ્થાની માંગણી એ ત્યાં કરી. પણ કેન્દ્ર સરકાર પણ ખૂબ સંવેદનાથી આ ગુજરાતના ખેડૂતોને નુકસાન ન થાય અને એમનો આ ટેકાના ભાવથી માલ ખરીદાય એમના માટે થઈને આપ પણ સમજી શકો છો કે આ સપ્રમાણસર ગયા વખતે કેટલા હેક્ટર, આ વખતે કેટલા હેક્ટરમાં કેટલા ટકા મળે, 25% એ બહુ ડીપમાં હું આપની પાસે એના જે પરિપત્રો થશે તો આપના આપોઆપ ધ્યાનમાં આવશે કે રાજ્યની સરકારે, માનનીય ભૂપેન્દ્રભાઈએ, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈએ આ વખતે ઓછામાં ઓછી તકલીફ પડે એના પ્રયાસો કર્યા છે. 25%થી પણ વધારે જથ્થો એ રાજ્યની સરકાર આ વખતે ખરીદવાની છે. સરકારી માટે કે મગફળીનું વાવેતર અને રજીસ્ટ્રેશન વધારે છે, અન્યનું વાવેતર અને રજીસ્ટ્રેશન સપ્રમાણમાં છે, એટલે એમાં કોઈ તકલીફ પડવાની નથી. મગફળીમાં તકલીફ પડે એવું હતું એટલા માટે મુખ્યમંત્રીશ્રીએ વધારે કોટા એ લાખો મેટ્રિક ટનનો વધારાની વાત એ ત્યાં વડાપ્રધાનશ્રીને માનનીય અમિતભાઈને કરી અને એ પ્રમાણે અમે આ ખરીદીની જાહેરાત કરી. Thank you.
sir, કેટલા સમયમાં એના નાણા
તમે એવું કીધેલું પહેલા કે 10,000 હેક્ટરમાં નુકસાન છે. હવે કૃષિ વિભાગનો અહેવાલ પણ આવી ગયો છે. કેટલું નુકસાન કેટલા હેક્ટરમાં થયું છે ગુજરાતમાં?
પ્રાથમિક સાહેબ.
મેં હંમેશા હંમેશા કહ્યું કે પ્રાથમિક આ વરસાદ એ સતત આવતો રહ્યો છે.
અને ક્યાં સુધીમાં?
જે વખતે મેં કીધું છે ત્યારે પ્રાથમિક અંદાજ હતો, પણ 15 દિવસ સુધી આ માવઠું ન કહેવાય, આ વરસાદની હેલી કહેવાય, જે સંજોગો અવસાદ લગભગ મેં 80 વર્ષના ખેડૂતને પૂછ્યું હતું તાપીમાં, મને કે મારી જિંદગીમાં સમજણો થયો ત્યારથી આ વર્ષે. આપણે પણ, આપ પણ પત્રકાર, સિનિયર પત્રકારો છો, આ કોઈ એક માવઠું ન કહી શકાય, પણ આ કુદરતનો બહુ મોટો કઠોરાઘાત છે. અને એટલા માટે
પણ તમારી પાસે જે લાસ્ટ અહેવાલ આવ્યો એમાં કેટલા કેટલા હેક્ટરમાં
હા, એમ પ્રાથમિક અહેવાલ.
લગભગ 42 લાખ હેક્ટરથી પણ વધારે થઈ
કયા પાકનું નુકસાન છે?
હા, ફરીથી ફરીથી ફરીથી.
રહ્યું છે. લગભગ 42 લાખ હેક્ટરથી પણ વધારેમાં 16,000 ગામથી પણ વધારે ગામોમાં પ્રાથમિક અંદાજ મુજબ નુકસાન એ ખૂબ મોટા પ્રમાણમાં થયું છે અને એનો અહેવાલ પણ રાજ્ય સરકાર પાસે.
કોંગ્રેસનું કહેવું છે કે દેવા માફી ખેડૂતોની કરવી જોઈએ, એના વગર કોઈ નિયમ નથી.
દેવું માફ કરવાની એકમાત્ર માગણી.
મેં વાત કરી એમ કે અત્યારનો સમય, હું આપને કહું છું ને જે લોકો ચિંતા કરે છે, સારી બાબત છે, એમને પણ કહું છું કે આવા સમયો ક્યારેય રાજ્યમાં આવ્યા નથી. કોઈ કોઈના સમયે કોઈ સમય હોય ત્યારે પોતે શું કર્યું છે. હું રાજનીતિ કરવા માંગતો નથી, રાજનીતિનો સમય છે ત્યારે ચોક્કસ એ પ્રકારની વાત કરીશું. આજે ખેડૂતોની બાજુમાં ઉભા રહેવાનો સમય છે, ખેડૂતોનું મનોબળ ન તૂટે એ પ્રકારના વાતો કરવાનો સમય છે અને એની બાજુમાં ઉભા રહીને એ કેવી રીતે બેઠો થાય એ પ્રકારનું કામ એ તમામ લોકોએ રાજનીતિ કર્યા સિવાય કરવાની આવશ્યકતા છે, સમયની માંગ છે, કારણ કે એનું મનોબળ ન તૂટે, ફરી વખત બેઠો થાય એ રાજ્ય સરકાર કામ કરી રહી છે.